નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. સાધુ સંતોની ભૂમિ અને સનાતનની ભૂમિ તરીકે junagadhને ઓળખવામાં આવે છે. junagadhમાં કેટલા એવા મંદિરો આવેલા છે જે અનોખા ઇતિહાસ ધરાવે છે. ઘણા મંદિરો ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર છે. આજે આવા જ એક માતાજીના મંદિર વિશે આપને વાત કરીશ, જે માત્ર નવરાત્રિના દિવસો દરમિયાન જ ભક્તો માટે ખુલ્લું રહે છે. હાલ નવરાત્રિ ચાલી રહી છે. આજે માં શક્તિનું બીજું નોરતું છે. નવરાત્રિમાં ખાસ ભક્તો માતાજીની આરાધના કરવા માટે શ્રદ્ધાભેર દર્શન કરવા માટે જુદા જુદા મંદિરોએ જતા હોય છે. ત્યારે લોકોની આસ્થા સાથે જોડાયેલું junagadhના માંગનાથ બજારમાં આવેલ માંગનાથ મંદિરના પરિસરમાં આવેલું હીરાગીરી માતાજીનું ઐતિહાસિક શક્તિ સ્થળ, જે ફક્ત નવરાત્રિના દિવસો દરમિયાન જ ખુલ્લું મુકાય છે. એક માહિતી પ્રમાણે પૂજ્ય હીરાગીરી માતાનું મૂળ વતન ઉત્તર ભારત હતું, પરંતુ તેમનું મૂળ મુકામ માંગનાથ પીપળી ગામ હતું. માલધારીઓના નેસ વચ્ચે રહીને માતાજી દ્વારા તપ, સાધના અને ગાયોની સેવા કરવામાં આવતી હતી. પૂજ્ય માંગા ભટ્ટ સાથે પરિચિત થવાથી માતાજી માંગનાથ મહાદેવના મંદિરમાં વસવાટ કરવા માટે આવ્યા હતા. શક્તિ સ્વરૂપ હીરાગીરી માતાજીની અનેક સિદ્ધિઓથી પ્રભાવિત થઈને પૂજ્ય માંગા ભટ્ટ દ્વારા માંગનાથ મહાદેવનું મંદિર પૂજ્ય માતાજીને સુપરત કરાયું. પોતાનું દેવી કાર્ય પૂર્ણ થયેલું માનીને હીરાગીરીજીએ જીવતા સમાધિ લીધી હતી. આ શક્તિ સ્થળ માંગનાથ મહાદેવના મંદિરમાં આજે પણ વિદ્યમાન છે અને સમાધિ લેતા પહેલા માતાજીએ પોતાની જટાની લટ વગેરે માંગનાથ મંદિરની બાજુમાં પરિવારને પ્રત્યક્ષ અર્પણ કરેલી. તો બીજી તરફ અહીં પોતાની આસ્થા સાથે અને અતૂટ શ્રદ્ધા સાથે માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો મોટી સંખ્યામાં આવે છે. ત્યારે મહત્વનું છે કે આ મંદિર વર્ષમાં એક જ વાર ખુલતું હોવાથી લોકો પણ અહીં દર્શન કરવા માટે આવવા આતુર હોય છે. અહીં લોકો અખંડ જ્યોત માટે પોતાનું દિવેલ તથા માતાજીની આરતી માટેની સામગ્રી પણ આપી જાય છે. ત્યારે મહત્વનું છે કે નોરતા દરમિયાન અનેક ભાવિકો અહીંયા આવે છે. દર્શક મિત્રો, આ જાણકારી આપને કેવી લાગી? આપની પ્રતિક્રિયા ચોક્કસથી જણાવશો.